ગુજરાતમાં હવે ટ્રાફિક ક્યાં છે તેનું ટેન્શન પણ ગયું, કેમ કે ગુજરાતમાં રોડ સેફટી અને ટ્રાફિક મેનેજમેન્ટ અંગે એક મોટી પહેલ અંતર્ગત ગુજરાત પોલીસ અને સ્વદેશી એપ મેપલ્સ વચ્ચે સમજૂતી કરાર એટલે કે MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે અને મેપલ્સ દ્વારા તેમની એપમાં વિશેષ સુવિધાઓ ડેવલપ કરી નાગરિકો માટે ખાસ ફીચર્સ અપડેટ કરવામાં આવ્યા છે. અને હવે નાગરિકો કે વાહન ચાલકોને નેવિગેશનની સાથે સાથે આ app black spot, accident zone સાથે જ સ્પીડ લિમિટ ઉપરાંત રિયલ ટાઈમ ટ્રાફિક એડવાઇઝરીના અપડેટ આંગળીના ટેરવે આપશે. તો આ સાથે જ સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા પૂરો પાડવામાં આવેલો બ્લેક સ્પોટ અને સંભવિત અકસ્માત ઝોનનો ડેટા મેપલ્સ દ્વારા આ એપમાં અપડેટ કરી દેવાયો છે. અને આ ઉપરાંત વાહન ચાલકોને ડાર્ક રસ્તા અંગે પણ પહેલેથી જ અંદાજ આવી જાય છે અને આ સાથે જ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્પીડ લિમિટ પણ આ અપડેટમાં આવી જાય છે. તો સાથે જ આ ઉપરાંત ગુજરાત પોલીસ મેપ my ઇન્ડિયાને દૈનિક ધોરણે રિયલ ટાઈમ ટ્રાફિક એડવાઇઝરી અને ટ્રાફિક સંબંધિત માહિતી પૂરી પાડશે. તો MOU મુજબ ગુજરાત પોલીસ દૈનિક real time traffic updates, road બંધ છે કે કેમ કે પછી માર્ગ મરામતનું કામ ચાલુ છે અને આ સાથે જ કાર્યક્રમોની માહિતી મેપ my India એપમાં આપવામાં આવશે, જેથી નાગરિકો વૈકલ્પિક રૂટ પસંદ કરી શકે છે. તો ગુજરાત પોલીસ રાજ્યના નાગરિકોને સુરક્ષિત અને સુગમ મુસાફરી માટે કસ્ટમાઇઝ ટ્રાફિક અપડેટ્સ મેળવવા માટે map my India app download કરવાની અપીલ કરી છે. આવી જ ગપસપ જાણવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.